એ આપનો પરિચય.
હું તખતસિંહ ચુડાસમા, જસાધાર ગીર ગામનો રહેવાસી, ભાઈ મનીષભાઈ જાલોંધરા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનના પ્રતિનિધિ.
જી, ગઈકાલે ડીસીએફ સાહેબનો પ્રવાસ હતો ગીર પૂર્વની અંદર, એના વિશે શું કહે?
ડીસીએફ સાહેબનું જેવું ટ્રાન્સફર ગીર પૂર્વમાં થયું એટલે એમને લઈને ધારાસભ્યશ્રી અને ડાયા બાપાની વિશેષ સૂચના અમારી યુવા ટીમને મળી હતી કે તમે સાહેબ પાસે જાઓ અને ગીર પૂર્વ બાબતે કેટલી વિચારણા થઈ શકે છે આગામી આયોજનને લઈને. એટલે એ સમયે હું, ધર્મેશભાઈ, મનીષભાઈ સાથે સાહેબને મળવાનું થયું. એટલે ત્યારે સાહેબે છ થી સાત મુદ્દા પર અમારી સાથે ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરી હતી કે આગામી સમયમાં ગીર પૂર્વ માટે આપણે શું શું કરી શકીએ છીએ. તો એ વિષયને લઈને આ પ્રવાસ આખું આયોજન ગઈકાલે થયેલું હતું.
તો કેવા કયા કયા પ્રકારના પ્રશ્નોનું સમાધાન થયું?
ગીર પૂર્વમાં આવતા તમામ નેસ વિસ્તાર, એમાં ટીંબરવાથી અમે ગઈકાલનો પ્રવાસ સાંજે ચાલુ કર્યો હતો. દોઢી નેસ, આહુંદરાળી, ગુડજુજવા, ખજૂરી, સરાકડિયા, છેલ્લે જસાધાર અમારો આ આખો પ્રવાસ પૂર્ણ થયો હતો. આ પ્રવાસની અંદર મોટાભાગના પ્રશ્નોની અંદર જે ગીરના જે જે ગીરની અંદર માલધારીઓ, જે ખેડૂતો રહે છે, એમના જે પ્રાણ સમાન જે પ્રશ્નો છે, જેમ કે માલધારીઓ માટે વારસાઈનો પ્રશ્ન ઘણા સમયથી વિલંબિત છે. તો સાહેબે એ પણ વચન આપ્યું છે કે ટૂંક સમયમાં જ જેની પણ વારસાઈ બાકી રહેલી છે એમને પણ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવાની આવશે. બીજું કે ગીરની અંદર જે ભૂગર્ભ જળનું સ્તર જે નીચે ગયું છે, આજુબાજુના ગામોમાં પણ એની અસર વર્તાણી છે. આવનારા સમયમાં એને લઈને પણ સાહેબ અને ધારાસભ્યશ્રી પોતે સંકલનમાં છે. વિશેષ જે ગીર પૂર્વની અંદર જસાધાર, ચીખલકુબા અને કોઠારિયા આ ત્રણેય ગામને સેટલમેન્ટમાંથી રેવન્યુમાં તબદીલ કરવા માટે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તો પૂર્ણ પ્રયાસ થઈ ગયા છે. હવે આગળ સરકાર તરફથી ધારાસભ્યશ્રી અને એની ટીમ, તો એ બાબતને લઈને પણ આગળ ખૂબ જ ટૂંક સમયમાં જ સારા એવા સમાચાર ગીરને મળશે. સાથે રાવલ ડેમ, જે ગીર ગઢડા તાલુકા માટે આમ તો જીવાદોરી સમાનનો એક ડેમ કહી શકાય છે, તો એમની પાણીનું જળસ્તર કેમ વધે એ બાબતે પણ ગઈકાલે રાત્રે ત્યાં જે જે પટેલ સાહેબ ઇરિગેશનમાંથી પણ પોતે હાજર હતા અને સાથે ધારાસભ્યશ્રી અને આખી ટીમ પણ એમની સાથે હતી. તો ટૂંક સમયમાં આવનારા વર્ષમાં એ બાબતે પણ વિચાર થશે અને દરેકના ખેડૂતો સુધી ખેતર સુધી પાણી પહોંચે એના બાબતે પણ સતત આગેવાનો પોતે ચિંતિત છે.
તો માલધારી જે છે તે ઉનાળામાં હિજરત શું કામ કરે છે તે?
હમ હા, એ આપણે ખૂબ સારો પ્રશ્ન કર્યો. જ્યારે અમે હું સાથે મનીષભાઈ અને ધર્મેશભાઈની સાથે હતા ત્યારે દરેક નેસમાં ડીસીએફ સાહેબ પોતે આ બાબતની ચર્ચા દરેક માલધારી સાથે કરતા હતા. મનીષભાઈ, આપણે જોયું હોય તો.
કે ભાઈ માલધારીઓ હિજરત શા માટે કરે છે? છેલ્લા પાંચ છ મહિના એ ગીર છોડીને કાં શા માટે જતા રહે છે? એટલે બધા માલધારીઓનું કહેવાનું એવું હતું કે ગીરની અંદર પાણીનો પ્રશ્ન અને ઘાસનો પ્રશ્ન અમારે મોટો છે, એના માટે અમારે અમારે હિજરત ગીર છોડીને જવું પડે છે. સાહેબે ત્યારે પણ ધારાસભ્યશ્રીએ સંકલન કર્યું કે આ બાબતે આપણે શું કરી શકીએ છીએ. તેમાં એણે એક નિષ્કર્ષ એક એવો લાવેલા કે જે નવા ઘાસના બીજ આપણે રોપણ કરીએ છીએ. અત્યારે જે કુવાડીઓ અને વનતુલસીનું પ્રમાણ જે જંગલમાં વધી ગયું છે એમને કેમ કરીને દૂર કરીએ અને નવું એક નવું ચરિયાણ ઊભું થાય ગીર માટે, ગીરના પશુ માટે, તો જેથી કરીને માલધારીઓ પણ અંદર વસવાટ એમનો એટલે રહે યથાવત, એમને પડતી મુશ્કેલીમાં પણ ઓછું થાય. તો આ બાબતની ચર્ચા પણ સાહેબે ખૂબ સારી રીતે કરી છે અને હકારાત્મક અભિગમ બધી જગ્યાએ સાહેબે આપેલો છે. અને એમના સ્ટાફને પણ સૂચના જ્યાં જ્યાં ઘટતું હતું ત્યાં તાત્કાલિક ધોરણે સૂચના પણ જેમ આપતા હતા.
મનીષભાઈ, કાલના પ્રવાસ વિશે તમે શું કહેવા માંગો છો?
ગત રોજના દિવસે પૂર્વ વન વિભાગ ધારી, જેમના ડીએફઓ શ્રી યાદવ સાહેબ કાલે અમારી સાથે નેસના સમગ્ર વિસ્તારમાં પ્રવાસમાં હતા. આ સૌ પ્રથમવાર એવું બન્યું છે કે પબ્લિક અવેરનેસમાં કોઈ ડીએફઓ ડાયરેક્ટ પબ્લિક સુધી પહોંચ્યા હોય ને એમના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું એવું.